સ્માર્ટ સિટી વડોદરામાં અંધેર વહીવટ જેવી સ્થિતિ સર્જાઈ છે. વડોદરામાં શુદ્ધ પાણીનો બેફામ બળે વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ લોકોને પાણી નથી મળી રહ્યું, પીવાનું શુદ્ધ પાણી નથી મળતું, બીજી તરફ હજારો લીટર પાણી વહી રહ્યું છે. જવાબદારો સામે પગલાં લેવા પ્રબળ માંગ ઉઠી છે.
અત્યારે છે ને વડોદરા શહેરમાં એક તો ચારેય બાજુ પાણીનો કકળાટ શરૂ થયેલો છે અને ત્રણ દિવસ માટે તો પાંચ થી છ લાખ લોકોને પાણી મળવાનું નથી એવી ઓથોરિટી તરફથી જાહેરાત કરવામાં આવે છે. ત્યારે આવા સંજોગોમાં એવું ચોક્કસ હું કહી શકું કે આવા જે કઈ લીકેજ હોય એ લીકેજ તાત્કાલિક દૂર કરવા જોઈએ ને તાત્કાલિક દૂર તમે ના કરી શકતા હોય તો એની પાછળ બહુ જ ગંભીર પ્રકારની બેદરકારી છે એવું પુરવાર થાય છે. ને આવા સંજોગોમાં એ કાં તો પછી અધિકારી હોય કે કોન્ટ્રાક્ટર હોય કે આનું મેન્ટેનન્સ કરનાર કોઈ પણ વ્યક્તિ હોય, એની સામે કડકમાં કડક પગલાં લેવા જ જોઈએ. વડોદરા શહેરમાં અત્યારે ઓલરેડી એક ટાંકીનું તો કામ ઘણું બધું આગળ વધી ગયેલું છે, બીજી ટાંકીને તોડવાનું કામ ચાલુ છે, એટલે હજુ ઘણા બધા દિવસ સુધી પાણીનો પ્રોબ્લેમ સોલ્વ તમે કરી શકવાના નથી એ નિશ્ચિત છે. ત્યારે તમારી જોડે પાણીનું જે નેટવર્ક છે એ પાણીના નેટવર્ક થ્રુ તમે પાણી પ્રોપર નિયત ટાઈમમાં નિયત સમયે પ્રજાને આપી શકો. પ્રજા મફત નથી માંગતી, પ્રજા તમને વેરો આપેલો છે એટલા માટે તમને માગે છે. અત્યારે છે ને વડોદરા શહેરમાં એક